એ ઓલા કેટલામાં ગાયનું છે એમાંથી કર લો. બાટતા નહીં અટણ કોઈ નોખા પાડવા. આ જે દ્વારકા સાઈડથી આવે ને બિસાડા બકરા લઈ, તો એણી હે ને અવાર થોડોક માર પડી છે. મી હવેરી કામ કરી ડાયરેક્ટ મુંહમાં મૂકી દીધી હળદર ને પછી ઓ.
હું કા રાઈતે ઠાવકો તો ઓઘાવે નાખા કે ઘેર આવે ને ઓઘાઈ દે, કોઈ ફોનમાં નથી કહેવું.
એ તો બરાબર છે, ઘરનું સદસ્ય કોઈ પણ બહાર જાય.
જો આપણી આ જમાવટના ઝાડવા છે, સવારના જ લાઈટ નહોતી, હરમ તે આંખ વિસાવા દીધી હોય તો ડેકારો છે.
તમે આવ્યા પછી જ આમ વાતું જવા દ્યો, કામમાં વળગાડ્યો ને હાથી ઉપર.
બરાબર છે.
ખેતરમાં.
હા, એ બંધ થઈ ગયું તો ખાદી ભંડાર.
હા હા હા.
3 દી થી ઢારિયામાં પડી તે હું કા ફેરવા ઘડે દૂધ જરે ને.
તે જરાક રામ રામ સીતારામ બધાયની. વાગ્યા ટાણે 7 ને માથે 10 મિનિટ થઈ ને બે દી થયા હતા મારી વહેલી નીંદર ઉડે જાય. હમણાં 6 વાગ્યામાં હું 6 વાગે ઉઠ્યો ને બે દી થયા ટાઈટનું નામ નતો. આ તો જર્સી પહેરી એટલું જ છે, નકર ટાઈટનું.
ચોપડીમાં પેલા કેટલામાંથી લે લો. અમારા અટાણમાં દૂધનું કાંઈ હાલે. તો એ છે ને ત્રણ ટોપીડિયું દૂધનું પડ્યું થયું, એમાં ભીંનું હતું ને આપણી કાયમી માંથી લેવી એવું હતું શા કરવા હતું.
ત્રણ ઠેકાણેથી આવે.
એ બાપા એ છે ને આપણી ભીંનું દૂધનું શા કરી નાખ્યું, એને ખબર તો નહીં. હું આજે બ્રશ કરતી હતી પછી પૂછ્યું કે નથી દૂધ કેમાં છે ભીંનું, એ કે શા કરવાનું, કે ઓલી ટોપડીમાં છે દી. પછી એમાં કરી એક ફેટે તો ફાટે ગયો. તો એવું હાલે તો ભીં દોવાય કે વાહિંદાનું કામ હાલે ને ગરમી જ જો થાય.
એ જ કા ટાઈટનું નામ નથી.
મેં તો આગળ જર્સી કાઢી ત્યાંથી વાહિંદા કરવા.
કામ કરીએ એટલે વધારે લાગે.
હા આવો. એ ઓલા કેટલામાં ગાયનું છે એમાંથી કર લો. બાટતા નહીં અટણ કોઈ નોખા પાડવા.
તો અહીં હાલે છે બધી ચા પાણીની પ્રોસેસ. બાપાને છે ને ચા થોડોક અલગ રીતે પીવો જોઈએ.
વાટકો નાખીમાં કોગળો કરવો
હા, ત્રણ ફેરે કરે ને ભૂકી ઓછી ને ખાંડ ઓછી ને એવું બધું હોય એટલે એની રીતે કરી નાખે.
અરે કોણ
કોઈને હાથનો સા હવારના પરમાં મારા બાપો ન પીએ.
કોઈ નાકનું ન પીએ.
હા,
એની એની રીતે જ કરવાનું હોય, ભલે નહીં તો વાંધો નકા મહિનો દી બગડે.
કંઈ વાંધો નહીં. હા,
એની રીતે કરે એ તો સારું ને. એ ભગવાન, હમણાં તો બધાય વહેલા વહેલા ઉઠે કે નીંદરી ધરાઈ જાય
બધાય વહેલા ઉઠે જાય હો.
કે કઈ કામ દેખાતું નથી બધાને.
તો કાલે તમે વીડિયો જોયો હે, આપણી ગાડી લઈ આવ્યા નવી. અહીં તો જૂની પણ અમારા માટે નવી, આપણા માટે. તો આ ધોરીડા હે ને જોવા ડોકા તાણે.
હા, વહેલા ઉઠ્યા હોય કે કામ કરવું પડે ને, સૂતા હોય તો તો કોઈ
હા, તો તો બધું કામ થયું હોય.
ઉઠાડવા ન આવે કોઈ.
તો આ લાઈન કરી દા, વાસળીની જવાને ઓલી કરો. હાલો ગાઈઝ, નાસ્તા પાણી કરવાની હવે.
અટાણે હે ને 10 વાગે ગા ને હું હે ને આગળ નેવરી થઈ ઘરના કામકાજમાંથી, ઢોરનું કર્યું ને દાયરો હે ને બધા ઓરા પૂરા હે. બાપુ એની દવા લેવા ગયા પોરબંદર ને રામની થોડું કામ હતું તો એ ગયો રાણાવાય. એ બાપ દીકરો બે ભેરા જ નીકળ્યા ને દૂધ લેતા ગયા હતા. એ બધું કામ થતું આવે. રામ તો આગળ લગભગ ભાગી છે, બપોર થાય તા. ને મારે થોડાક લુગડા ધોવા ને અમારે આ હે ને મેરો ભરાણો હસતા 100 વાગ્યાનો સવાર આઈને હે. બકરા સારવા વાળા હે, કપાસ વીણવા વાળા છે ને કપાસ ભરવા વાળા છે. અવાર હે ને નવી સિસ્ટમ નીકળી અમારે આકોરા, બીજે તો હોય કે ન હોય ખબર નથી, પણ આજે કપાસવાળા ખેતરું ખાલી થાય ને કપાસ વીણે જાય ને પછી બકરા સરે જાય ને એ બકરાવાળા હે ને પછી હાંઠી ઉપાડે ને ભર કરી દે, પછી આપણે ભર હારવાના રે. તો અવાર હે ને નવી સિસ્ટમ નીકળી. રબારીના ભાઈઓ આવે ને તે આખે આખી એની હે ને હાંઠિયું જ ઉપાડે જાય, આખે આખી રિક્ષાયું ભરે જાય. ટૂંકમાં કપાસ વીણાઈ ગઈ ને હાંઠિયું સીપીએથી ઉપાડે ને લીલે લીલી હોય ને રિક્ષાયું ભરે જાય. તો અમારા હે ને 2-3 ખેતરું એ રીતના ખાલી કરી દીધા એક દીમાં ખાલી 15-15 20-20 રિક્ષાયું આવે છે ને સવારની ચાલુ જ છે 100 વાગ્યાની. આગળ 2-3 ભરાઈ નહીં ગયું ને હજુ તો દુનિયાની પડ્યું. એટલે હે ને મેરા જેવું લાગે સવારને એ તારે ડેકારો થાય. જો બકરાવાળા ઘણી આવ્યા આ ખેતરમાં, તો આમાં હે ને શિયારી કરે ટિફિન ટીંગાયા જો વાંસો રે. આ કોરા કપાસ વીણવા વાળા છે, છોકરાના હિંચકા નાસ્તા પાણી ને એવું બધું હાલે. આ ખેતરમાં કપાસ વીણાય, ઓલા ખેતરમાં વીણાઈ ગયો ને આ વાહ લગ બકરા આવ્યા નાથી કાલે થોડી ઘણી રિક્ષાયું ભરે ગા. હે અમારે કામ નક્કી થાય કપાસ વીણાય નહીં તો પછી ખબર પડે કે બકરાવાળા ભાઈઓ જો વેલેરું ખેતર ખાલી કરી દે ને તો વાંધો ન આવે, નકર પછી એક તો ઓલરેડી મોડું તો થાય તો પછી જોઈએ જો મેળ આવી છે ને તો આ કાં આખે આખી હાંઠી ઉપાડે જાય ને તો વાહ લગ ખેતર ખાલી થઈ જાય. બકરા હામટા હોય ને તો વાંધો ન આવે, એને વાહે પાછા માણસો હામટા 3-4 હોય તો વાંધો ન આવે, 2-3 દિન ખેતર ખાલી થઈ જાય. નકર એકાધા બે હોય ને બકરા થોડા હોય તો પછી એમાં 5-7 દી નીકળે જાય. અહીં જોઈએ તો આ જે દ્વારકા સાઈડથી આવે ને બિચારા બકરા લઈને, તો એની હે ને અવાર થોડોક માર પડીએ, કારણ કે આ ઊભે ઊભી હાંઠિયું ભરાઈ જાય ને એટલે એની થોડોક નડીએ બિસાડાની, પણ જે જેના ભાગમાં હોય જડે જાય, વાંધો ન આવે. તો એમાં એવા છૂટકા વગરનું હે અટાણે, કારણ કે ઘઉંનું વાવેતર મોડું થાય, વાવેતરમાં મજૂર એકટા જડતા ને માન માન મજૂર જડે, સવારે બકરા સાડે તો એમાં 5-7 દી નીકળે જાય. આ કાં એક દિન ખેતર વાહા લગે ખાલી થઈ જાય તો ઘઉંના વાવેતરો થઈ જાય. એટલે આમાં હે ને બધાયને ટૂંકમાં હવ હવની રીતે બધાય હાસા હોય ને, હવારથ હોય બધાયની થોડા થોડા, એટલે બધાયની મજબૂરી હોય, ટૂંકમાં જરૂરી હોય કરવું એટલે કરવું પડે. પછી ઝીણા ભાગમાં હોય કણકો જડે રહી, બીજું કાં. જો હાથમાં વાટકો લઈને નાસ્તો પાણી હાલે છે. જમી લીધું? જોઈએ કાંઈ? જોઈએ? ટિફિન જોઈએ? તો જમી લીધું? હું જમી લીધું? એ જોઈએ? જોઈએ તો આપડી દઉં. ઓલું જોઈએ કે ઓલું ટિફિન? કાઢવું હોય નહીં. સીકોડી હે ને સવારે દૂધ નથી પીધું, ભૂખી નહોતી હતી, ધાંધિયા કરતી હતી, ફતોર કરતી હતી. પછી મેં મૂકી દીધું, હું કાંઈક મોડું મોડું પીવરાવી, ભૂખી થાય ને તાર. કાલે હાંજી હે ને, કાલે હાંજી મોડું મોડું પીવરાવ્યું હતું, તો હું રાતી હે ને બિસાડી ભૂખી ન થાય. 8 વાગે પીવરાવ્યું હતું, 8 8:30 વાગે. ભીંતા વહેલી દોવ લીધી હતી. તો એ હે ને એ ધાવે એવું મણી લાગતું ને તાય, કારણ કે વાંગીરી હે ને હેવા થઈ ગઈ હતી, વાંધો નહીં. પછી મહિના દોઢ મહિનાની થાય તો પછી થોડી થોડી સાહ પીએ ને તો એ સારી. બાકી આ ભીંસના પારુણા એકી અમારે આંગીરી કોઈ દી હેવાય નથી અને કોઈ સાહય નથી ઊંઘી. હજે હાલની તકમાં મૂકો ને તો એ હું ઘેર મૂકી દે, બાકી પીએ ન, કારણ કે કોઈ દી સાખી જ ન હોય તેને ખબર હોય કે આ પીવાતું હે. પણ આ છે ને સીકુડી આપણી એવા થઈ જાય સાહીના, એ ધાવતી નથી ને એટલે. જોકે ધાવી હોત તો એને ધવરાવવાની જ હતી, પણ ન ઘટની એવા જ નથી થતી, મોંમાં અસર જ નથી લેતી. હાલો તો એ છે ને સીકુડીને દૂધ હું પીવરાવલા ને પછી થોડાક લુગડા હેતી ધોવા છે, ઘણું બીજું ઝીણા મોટા કામકાજ છે ને લાઇટ છે ને સવારની વહી ગઈ, તે લાઇટ વહી ગઈ, બે ત્રણ કામ મારા અટકા. હળે રાટી અમારે ચાલુ જ છે હો હવાજની. જો આ રિક્ષા ભરે ગલ પડ્યું, જરાક ઝૂમ કરા ના કામ હે ને ફાટે જાય મારા ફોનમાં. આ હે ને હા ભાઈ હેઠા સુધી લાઈન પડી બાંધી, બહુ ને જ દેખાતી. હાલો તો હું હે ને ટીનુડીની પીવરાવે આવા દૂધ રૂપારી ઉપી તોરો વરે ગઈ. હાલો 10 વાગ્યાના ચા પાણી પીવા, 11 વાગે ગયો હમણાં 10 વાગ્યાના સાનો કઈ નેઠો નથી રહેતો.
11 થઈ ગયો. એમ નથી રહેતો.
જો રક્ષાયું ભરાય.
હવે રિક્ષા પડે, હવે ભોપાનો વારો નથી.
હમ હમ અમારે હે ને બકરા વાળાને માર પડી છે બિસાડાને, પણ આ કામ આ એક દીમ ખેતર ખાલી કરી નાખે, પાછું ઘઉંનું એક તો મોડું તા થયું, પાછા બકરા વાળા આવે તે 5-7 દી નીકળે જાય.
માર પડ્યો બહુ.
એટલે ખેડૂ હે ને અટાણે ઝટ ખેતરું કી ખાલી થાય ને એ રીતનું કરે.
આગમ વાગા આવે ને આગમ રિક્ષા વાળા આવે.
હમ હમ ને મેં હે ને પાણી ગરમ મૂક્યું સુલે, ભી હાટું મૂક્યું તો પણ ભીહે બેહે ગઈ. લાઇટ ને નકર હે ને મોટર ચાલુ કરે ને તાજે તાજું ભરે લઈએ.
ત્યાં આવે જ હે લાઈટ 1 વાગે.
તમારે સાસ લેવા જાવું? એવડો ધક્કો ખાવો? સાસ પડી કે જાવું તમારે?
ચાલ.
તો ઠીક, તો ઠીક, જાવ, નકર સાસ પડી.
ઘૂમરો મારો.
11:30 વાગે ગયા ને હું તો આગળ હે ને લુગડા ધોયા, નાઈને આગળ નવરી થઈ ને સુલાનું કરવું. આમનું બાપાનું તો કાર આવે ઈ. પણ મારા ફોઈ દીકરી હાટું તો કરવું જોઈએ ને કે મગ બાફાનો વિચાર છે. ઉધરા થાય હમણાં વધતી જાય કાયમી પાઈ કાયમી, નકર હાંસ સવાર ઘડીક વાર આવતી અડધી કલાક, એ આખો દી ખૂ ખૂ ચાલુ જ છે. સવારે મેં કામ કર્યું, ઉધરા થાય ને તો આખા ગામની સલાહ દા કે કોરી હળદર હે ને પાણીમાં નાખે જરાક ને બે ઘૂંટડા ભરે જ હવે. મેં સવારે કામ કર્યા અવરા અવરા જે ઓલી ઝીણકી છે ને અડધી ચમચી ભરે ડાયરેક્ટ મોંમાં મૂકી દીધી હળદર ને પછી ઓહો તા હોળો ઉપડ્યો, હળદર ન ગઈ અંદર ને ઉલટી થઈ ગઈ. નાના માં કહે કે તું આખા ગામની સલાહ દે ને તીન તી અવરા કર્યા. હું કહું હા વહી જાય તે. હું કહું આ જીભ ઉપર મૂકે ને હું કહું ઘૂંટડો ભરજા પાણીનો, પાણીનો ઘૂંટડો ભરવાનો વારો જ નહીં હોય. એ પેલા ધાવડો સડે ગયો તે આખી હળદર બારો બાર. એ પછી પાણીમાં નાખે ને પછી ગળે ઉતરે. હું કહું એ વટાણ પીવી જ ને તે કાલે હવારી વાત નૈણા હે ને પીવાય. સા પીધા પેલા બ્રશ પાણી કરે ને નૈણા હે ને ગમે એવી ઉધરસ આવતી હોય ને બે ત્રણ ટાણા કોરી હળદર પાણીમાં નાખીને બે ઘૂંટડા ભરી દે ને એટલે ગમે એવી ઉધરસ હોય ને અબુલ ઘા ઉધરસ દવાઈથી તો મટ્યું જ ને, બોટલું આપે દવાખાને જઈએ તો પછી કંઈ લાગુ નથી પડતી. હવે કાલે સવારી પાછી વાત પાણીમાં નાખીને પી. તો હાલે ગેસી હે ને મગ બાફા મૂકે દે, લાઇટ જ આવીને તો કાપ મૂક્યો, કાર આવે એનું કંઈ નક્કી ન થયું. ને મા સાહે લેવા ગયા મામાની વાડી, દહીં હાંસનું પડ્યું તો હું ફેરે નાખી કે મારે જાઉં ઘૂમરો મારવા. હું તો વાંધો ને તો જાઉં. પૂણો થવા આવ્યો હટાણે. જો એકલા હે ને ટિફિન ઉઘાડે ઉઘાડે ને હાથે લઈ લઈને ખાય, રોટલી માથે શાક નાખે ને હાથમાં લઈને. આણી છે ને મને હવારની કવરાવે દીધી. એ છે ને હવારી વા ઝીણકી છોકરી વા ટિફિનનું ટીંગાડતી હતી. એ દાડી મેં એકટા ટીંગાડ્યું, હાથો પૂગતા નહોતા તો હું લાઈ હું આ મૂકે દા તમે ખીલે ટીંગાડ્યા ને આ ચોથી ફેરે મારા પાસે લેવા આવી. વારા ફેરતા વારા ફેરતા ભૂખા થાય ને ટિફિન આપો તો ટિફિન આપો તો હેવીણી ના પાછા ટીંગાડવા લાગે.
મેં હે ને ફાઇનલી રોટલા ઘડી નાખ્યા, ત્રણ ઘીડા બાજરાના. એક લગભગ વચ્ચે રામાય નાસ્તો પાણી કરે ને આવી છે એવું લાગે. એવું એકતા થવા આવ્યો, એવું કદાચ 1:30-2 વાગે આવે તો કામ હીર આવે. તો હે ને મસ્ત ત્રણ બાજરાના રોટલા ઘડી નાખ્યા. ખાવું હે તો ખાહે, બટકું એક આવે ને મગની દાળ વઘાર નાખી. ને મા હે ને હજી નતા આવ્યા, ઠાવકા બેહેલા. મણી હે ને લાગી ભૂખ. તો માં હે ને હજી તો આમાં કંઈ દૂર દૂર સુધી દેખાતા ને, તો મણી હે ને લાગી જોરદાર ને ભૂખ, તો આપણે હે ને ખાઈ નાખીએ. મસ્ત સાંજની સાય પડી, દહીં પીડ્યું ફેર નાખી ને અહીંયા હે મગની શાક, મગની દાળ. તો હાલો જમે નાખીએ. હાલો માણસો હે ને ખાઈને ઈની મોઈ ચડ્યા હો પાછા. 2 મિનિટ ન બેહે, ઉધડો હોય ને મણને હિસાબે. આગળ મજૂરી આવ્યા હોય ને તો 2 વાગ્યા સુધી ઊભા ન થાય. હાથમાં રોટલા લઈને ખાતા જાય ને વીણતા જાય અમુક અમુક.
એ તો ખરી છે.
હેઠી ઉતીર તું, હેઠી ઉતીર. સડી હતી ના હિંગા હીણી.
ઠંડી કરવાનો ટાઈમ.
છોકરા 20 રહેતી.
4:30 વાગ્યા હતા ને હું આવ્યો એને અડધી પોણી કલાક થઈ આવે ને સીધો નાવા ગયો પહેલાં, ને પછી હું કંઈ વ્લોગ ચાલુ કરા તો હું ભાગી આવ્યો. ને બાપાની તો જે વાર લાગી, એની પાછું એક ખગાને ઘેરે બેસવા જવાનું હતું, એટલે એને તો 5-6 વાગી જાય, કામ ઘણું હતું એને. આજ ગેસ ઉપર હાલે બધું કામકાજ.
હા, અત્યારે ગેસ ઉપર કરી નાખ્યું બધું.
તો મેં નાહી ધોવે નાખ્યું ને માની તો હું કસા હોય તો લાવો, નકર બનાવો.
હા, નાખી નીણું નાખે ઢોરની બચાવીને.
હા તો હા, હું બે એકી ગયું ભાઈ.
એકી લ્યું ને મજા ફોન નતો કરતો તે હા ઉપાધિ થતી.
માં આવે ને મને કેવા ખિસકા ફોન ન કઈ જાણ ન એમાં વાત હાસી.
એ હું તાર
સવારનો વિયોગ હતો તે અટાણે સેટ આવ્યો, ત્યાં સુધી કંઈ વહ ન કે વાવડ મારા.
એ તારો ફોન આવ્યો ને,
ને નાથીના મોબાઈલમાં બેલેન્સ નહીં ટૂંકમાં, એટલે આ બધી કાંઈ થાય.
નાથી ફોન આવ્યો ને હું કા રાઈતા ઠાવકો છો ઓકાવે નાખા ઘેર આવે ને ઓઘાડીએ પછી ફોનમાં નથી બોલવું.
એ તો બરાબર છે, ઘરનું સદસ્ય કોઈ પણ બહાર જાય ને 4-5 કલાક સુધી એના કંઈ વાવડ ન જડે એટલે વધારે ઉપાધિ થાય.
ન એટલે હારું. મોકે પાછી લાઈટ પણ ને ટીવી ની ને આવે નહીં.
ને વિચાર કાં તો કે રામો કાં હે ને કાં કરતો હે ને એમાંય મામી તો વાતું જવા દીધું, હાવ મનના મોરા.
હા, ને નીંદર નો આવે. ટીવી ભૂંડાઈ બાપ. હા
હા, ત્યાંથી કાંઈક જાય એટલે તે કેટલી જાતના વિચારો કરે.
હા હા, ને મને નીંદર પણ ન આવે, ખોટું કામ બોલું.
હા, હાવ મનના મોરા.
હા, બારોબાર નીકળે ને એની ન થાય કે ઘેર પાછા તો બાપ દીકરો બે ઘેર નહીં ઈ જોયા.
પણ આપણે ક્યાં જરૂર હતી? આ રધી હવારની છે રામની જોતા ખરી.
એટલે આ વિચારો આ આવે કે કામ, વિચારો આ આવે કે કામ કરતી હે કામ કાં હે,
કાન પડ્યો ને સંભળાવા દેતા, કાન પડ્યો ને સંભળાવા દેતા હવારના.
એ તો ખરું, મની તો ન નથી
એ તો જોઈએ ને.
એટલે મને કાં થાય, મને પછી ખીસ ચડે ને એટલે હું હમુરી બોલા જ ન પછી.
કેની સા પીવો? ઓલાને કાં સા પીવો?
તો કાં તીતા વાતો કરી લીધી ને મારે કાં કરી ગયું.
હા, એ બધી મારી
હું મારા ફોનમાં શૂટિંગ ઉતારા હવારની એકલી એકલી, આપણે એકલા રામ હતા હવારના. તો બાકી તો જો આપણી આ જમાવટના ઝાડવા છે. હવારના જ લાઈટ નહોતી, હરમ તે આંખ વિસાવા દીધી હોય તો ડેકારો છે હવારને. એક કોરા રિક્ષા આવ્યું, એક કોરા માણસો. હા, હવારનો જેણી માથું પરનો મેરો ભરાણો.
આ બિચારો ખમે એમ નથી.
હાથી
એમાં લોહી કેમ નથી?
બિસાડા કોઈ ને
હા,
બિચારા ને ભાઈ એમને આ દુબરો છે ને મારો ભાઈ દુબરો છે. લોહી નથી ખમે.
ખીજ હોય ને ખીજ એની લોહી ન સડે.
હા,
એ ખીજ હોય ને એની લોહી ન સડે.
ઈ નો હોય.
પી જોઈએ એટલે પી મારે દેખાય છે.
ના, મારો ભાઈ હાવ ભોરો માણે, મારો ભાઈ હાવ ભોરો માણે છે.
એ નો દેખાય નો ને ઈણી જ હોય, દેખાય નો ઈણી જ હોય.
તમે આવ્યા પછી જ એને આમ વાતું જવા દ્યો, કામમાં વળગાડ્યો ને હાથીમાં ખેતરમાં ને આ એટલે જવાર વાટવાની.
બરાબર હે. કાંથી હાથી ઉપાડીને કાંથી જવાર વાટી કોઈ દી દેખો?
આ લીલાડો કોણ ઢોર નાખે? તમે અમે નતા પરમ
વાટતા વાટતા આવડે પૂછો ઈણે.
શું કરવું આમ? એટલો ધંધો કરાય?
આ સા મારા થકી જડે હટાણે હો.
ના ના, એ વાત સાચી છે.
કરાય ને ઘેર બધું કરાય, કામ મત નોખા પાડે.
હારિયું હીખામીણું દેવાય.
અરે હું રામભાઈ ને કહું, મારા ભાઈને બિચારો દુબળું કહું.
કોઈના કોકના ઘર નો ભંગવાય.
બાયું કેવી તા કર.
બાપા ફાઇનલી ભાગી આવ્યા. લુગડાની જોડું લેવાની હતી બે, એ કે ગોતા ખાદી ભંડાર બંધ થઈ ગયું તો પોરબંદર.
હા, ઠીક છે.
મને ખબર.
લુગડાની જોડું તાર રહ્યું ને.
હા, એ બંધ થઈ ગયું તો ખાદી ભંડાર ના જેવી માગે એવી ખાદી ના મળે.
હા, આવા કાં ખબર ના કે પેલા સીધા વ્યાગા હોત તો પોરબંદર. હા, કેરા લેવા જોઈ લે, કઈ નહીં.
હેલો
અને ફાઇનલી અહીંયા પૂછણા હલાવે, હાટ હાટ હાટ.
ધોરા પૂછડાવાળી, ધોરું પૂછડું કેવું છે ને?
ધોરું પૂછણું હો, કઈ ઘટે નહીં.
એકદમ થોડું.
મારી એને જ મારતી છકડા.
હા, વધારે થોડા.
વધારે થોડું છે. હમ.
3 દી થી ઢારી આમ પડી તે હું કા ફેરવા ઘડે દૂધ જરે ને.
જે જરાક Jogging walking.
Walking. હાલો હાલો હાલો.